નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જામનગરમાં ગ્રામ પંચાયતની ચૂંટણી અનુલક્ષીને પોલીસ દ્વારા ચેકપોસ્ટ ઊભી કરી વાહન ચેકિંગ શરૂ કરાયું. જામનગરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને પોલીસ દ્વારા ચેકપોસ્ટ ઊભી કરી વાહન ચેકિંગ શરૂ કરાયું. જામનગર જિલ્લામાં આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને જિલ્લાનું પોલીસ તંત્ર સતર્ક બન્યું છે અને જામનગર જિલ્લામાં જુદા જુદા માર્ગો પર ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે જામનગર શહેરના રાજકોટ રોડ, કાલાવાડ રોડ, લાલપુર રોડ સહિતના અનેક વિસ્તારોમાં ચેકપોસ્ટ ઊભી કરી દેવામાં આવી છે અને પોલીસ દ્વારા વાહન ચેકિંગ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આગામી ગ્રામ પંચાયતની ચૂંટણી ઉપરાંત બકરીદના તહેવારો વગેરેને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે મામલે સતર્કતા દાખવવાના ભાગરૂપે આ કવાયત શરૂ કરી દેવામાં આવી છે. ગઈકાલે રાત્રે જામનગર શહેરના તમામ પ્રવેશદ્વારો પર ઊભી કરાયેલી અલગ અલગ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. જોકે હજુ સુધી કશું વાંધાજનક મળ્યું નથી. T V eighteen news Gujarati, Jamnagar.